નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. ચૈત્ર નવરાત્રીની નોમના રોજ હિંમતનગરમાં રામનવમીની ભવ્ય શોભાયાત્રા યોજાશે, જેને લઈને પોલીસ દ્વારા સંવેદનશીલ વિસ્તારમાં ફૂટ પેટ્રોલિંગ યોજાયું હતું. હિંમતનગરમાં છાપરિયા વિસ્તારમાં આવેલ રામજી મંદિરથી આવતીકાલે રામજીની ભવ્ય શોભાયાત્રા નીકળવાની છે, જે મહેતાપુરા વિસ્તારમાં રામજી મંદિર સુધી યોજાવાની છે, જેને લઈને છાપરિયા વિસ્તારમાં અને ન્યાય મંદિરના સંવેદનશીલ વિસ્તારમાં ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. તો આખા રૂટ પર ફ્લેગ માર્ચ કરવામાં આવી હતી. આ ફ્લેગ માર્ચમાં A division, B division police, C I S F, D Y S P, S P, મહિલા અને પુરુષ પોલીસ કર્મચારીઓ જોડાયા હતા. ઉલ્લેખનીય છે કે સાબરકાંઠા જિલ્લામાં રામનવમીએ જિલ્લામાં હિંમતનગરમાં બે, ઈડરમાં એક, ખેડબ્રહ્મામાં બે, ખેરોજમાં બે, વડાલીમાં એક, પોશીનામાં એક અને વિજયનગર એક સ્થળે આ શોભાયાત્રા યોજાશે.
તારીખ સત્તર એપ્રિલના રોજ રામનવમીનો તહેવાર છે, જે નિમિત્તે સાબરકાંઠા જિલ્લામાં નાની મોટી લગભગ પંદર જેટલી રથયાત્રાઓ નીકળે છે, જે પૈકી સૌથી મોટી હિંમતનગરમાં નીકળે છે, જેના બંદોબસ્તની સમીક્ષાના ભાગરૂપે આજે એ ડિવિઝન અને બી ડિવિઝન પોલીસ વિસ્તાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં જ્યાં સંવેદનશીલ વિસ્તારો છે, ખાસ કરીને છાપરિયા, વણઝારાવાસ, હસનનગર, ચાંદનગર જેવા વિસ્તારોમાં સમગ્ર પોલીસની ટીમ સાથે ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું અને સંવેદનશીલ પોઈન્ટની મુલાકાત લેવામાં આવી. બંદોબસ્તની તારીખ જો હું આપને આપું તો જે સત્તર તારીખનો જે બંદોબસ્ત છે તેમાં એક એસપી, ત્રણ ડીવાયએસપી, પંદર પીઆઈ, બેતાલીસ પીએસઆઈ અને પોલીસ અને હોમગાર્ડ થઈ અને કુલ અઢારસો પોલીસનો બંદોબસ્ત એ દિવસે રહેશે. એ દિવસે અમે ડ્રોન કેમેરાનો પણ ઉપયોગ કરીશું. સમગ્ર રૂટમાં સીસીટીવી કેમેરા પણ લગાડેલા છે અને બંદોબસ્તમાં અમે બોડી વોર્ન કેમેરાનો પણ ઉપયોગ કરનાર છીએ.
Jitendra Solanki, Nation Plus News, Sabarkantha. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.